જો સમી લોકો છો લોકો છે ખતમ કરી જા હજી કયો ઈ ડેમેજ છે ઈ ડેમેજ છે કાઈ હોતો ને તું પેલા તો એટલે તું જાય ખોસડી ના જો સમી કવર દે ને કે ઉપર જો કેમ ભાઈ ફોર તું હવે આ એમ ટન પડી ગઈ એ યાર જય ભાઈ અતાર લેવા દે કોટી મરી જાય ને લૂટ બોક્સ માં તું આજ કે લેવા લઈ લે બાજુ ગાંડો ડેમેજ ભાઈ બંદ

કોડલનો 19 સેકન્ડમાં ઘરની માથે ઉતરું ને કવર બરાબર ઈ પીકના હેઠે છે તમે ટ્રેન ને યાર હું કવર આ ભાઈબન કોણ છે હેઠે મરવાનો છે ભાઈબન તમારી પર છે ગાંડી રીતે

હું તો ત્યાં જ જલતોય સમજીતોતો સે મરે કટ્ટો પડ્યો છે મારે કઈ કટ્ટો પડ કાય કામ નો એમ 10 જ વાપરશું ગાઈસ આખી ગેમમાં માથે કે પિકને પોગીત નહી ગયું ભાઈએ ને કી સ્કોર સે વાત હુએ તનો ના ના વાતો ન થા તો મારી ભાઈ એસએમજી ને તું પહેલા એસએમજી લે લો અરે આના બે ટ્રેન લે ઓ ભાઈ પાછો ક્યાં ટ્રેન આવે છે અરે ઓલે હેઠે કાતો ભીમાશ આયા આવે છે પોચનો કોઈ આપણા 10 મિનિટમાં આવશે ગડી ક્યાં જ ન રહ્યો તો 10 સેકન્ડમાં આવે છોલા પણ પણ નહીં પહોંચી કે ભાઈ બન તો ક્યાં જાવ પોચનો દોઢ મિનિટ માં હવે ચાલે ઘડી લૂટી હોય આવી જાય હું તો માથે ઉતરી નવાય બરાબર તો ટ્રેન આવે એટલે આવી ઉતરી જા હવે હમણાં આવશે પડશે અહીંથી એસએમજી લઈ લઉં ચાર લૂટ બોક્સ પીડ્યા છે તો એમાં એક કેમાં ગોળી તો હશે ને કે ઘંટો ભાઈ એક કેમાં ગોળી ને ઝાડ ભાઈ મળી ગયા હાલો સાહેબ નીચે ટ્રેન આવે ને બંધાય છે આવો છો કે અકાળીઓ કઈ જવાબ દે હા ના કે તો એની ભોસડીનો હે બંદા હતા તે બંદા હતા ભાગીન વી એ મરી જવાનો ભાઈ બંદા હતા મારી વીરા ફડવા કેવું છે તમે ફટ્ટા કે આ દોડીન હું પોગી ગયો હોમેટર ની અંદર હસુ ગોળ નો ફોડતા કોઈ એટલામાં હા ઈ એમે નીચે આ બંદો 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 ટ્રેન પાસે જાય છે હું એલ શેફ ની માથે ચડી ટ્રેન નહી જાવ કવર કરો સમજે રોપ માં આવી ગયો ન્યા બંદો હામો છે સમીર રોપ માં આવી ગયો મલ્ટી વિન્ડો માં

વાહ જયબા નો નોતો ભરવાનો ટ્રેન આવી ગયો જયબા ટ્રેન આવી કે બંધ આવી જાય અહીંયા હા ને થારું સેકન્ડ બાકી છે યસ તો ટ્રેન वाइज આ હે કટ ટ્રેન

ખોલેમેસ જો જલ્દી જલ્દી બોયને નકા મળી જાય કેટલી મારી 33 33 33 ઓ શરીર માં માથા માં લોડા બોન હોય ઘણી બધી હતી પણ પોઈન્ટ થઈ ગઈ આપડી બધે હડે માથા માં એમ કે મારું માથા માં તું કે હેડ નહીં થતો મારા મોબાઈલ માં જો તો પીક માં માથે ઉતરી

કતમ લીધો હા ઓલો ફાટી રહી તો થાયતે કાબરજી આય બંદો માથે માથે ઉપર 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 કરવા દે ક્યાં છે ના ખૂણે તો ઉપર ખૂણે તો બસ અમે રે પાડી દો તો મારો છો દીક્યો ગેસ છોડ ના ખોપડીને કોઈ મરતો જ નથી ભોસડીનો ને એટલે

સમરા બોજી ઓ રોડ સોંટી જો લા બાયલા બેટલી માં સિંગલ દેખણો દેખણો થોડા ખુલ્લા માં માં સે ખુલ્લા માં શું પડ યો છે જમીન છે

આ તો જમણું બીનસ્તો અસલ કવર કરી કાઢો જો બંધા છે બાધે છે અંદર અંદર મારી તમારી પાસે નહીં હોય બીએસએસ છે મારી પાસે કેલ કન્ફર્મ રે કન્ફર્મ નહી છે એમ કે રે હું છોડતો તો નું કામ ને જમીરભાઈ કેલ છોડું હું છોડતો અંદર કરો પેલા અંદર કરો પે બાજ્યો બંદા છે અંદર હા

અવંતે કોઈ નત કરવા રીવાય પોર્ટેલ લે ટોકન કામ આવશે ઓ ભાઈ બનેજી આપણે અહીંયા રિવાઈ કરવા થાય એટલે ટોકન પાહેત રાખજે બતર બગાડતો નહીં 1200 ટોકન રાખ બાકી વાપરી જા કરવા થાય છે હે હું તમને આપી દો મેકો તો હાલે તો આ બધું

સમીરે બાર ઘણી લૂટ પડી છે તું બહાર રહીએ ચાલો ઉભા રહે અહીંયા બંધો આવો દે બહાર સર હવે મત બંધા ઉતર જા ભાઈ બન તો આવે આગના ભોસડીના ભાગ જો એ કાય મન મારી ગયો ક્યાં છે બંધો ક્યાં છે મેર માથે ઓલો ઓલો તે મે જો હેઠો ઉતરો એ ડેમેજ છે ભાઈ આ માથે છે ફોર એ મરી જાય તો એ તે

બોટ ઘોડે મેરો ઉભા ઉભા એવું લાગ્યું મને ના અને કેવાય બંદા છે એમ તો ખબર ખબર પડે ભાઈ બંધ મને અરે લા આવતો બોલો કાય ને યુટ્યુબર ભાઈ એક જણો આવો ટોકન ટેસ્ટ કરી લે આર થઈ જાય બોલે નો કતો તારું નામ પે તારું નહીં જઈ બેનો ના પેલા તું કા એમ હું નંબર તો મારો છે તું નોક પડ્યો તો ને જે જઈ ભાઈ આપી દીધું તું ગીવ અપ હે બીમા ભોસડી ના કરવાના લોડા બંધા કરવાતે બીમા છું ધીમા શક્તિ માં કઈ રીતે રીવા થાય મને ટ્રેન એટલે બધું છે ને ગાડી છે ટ્રેન ધીમા શક્તિ માં ટ્રેન છે ઓકે નહી જમાર ભાઈ હવે કહો તમે 400 રૂપિયા પહેલા રીવા કરો પછી ગાડી ટ્રેન પર ગેણ મરે ભાઈ પહેલા રીવા કરો ને 700 વાળો અરે આર સંગ ટિકિટ પડી છે કર્યું રીવા ટ્રેન કે સમે જો ધીમા શક્તિ માં 30 સેકન્ડ ની છે ચાલો પોગો છું ચાલો એ મને રીવા કોશો ઓલા સમે રીવા કરી દે ઓલા બંદ ઓટોમેટિક રીવા થઈ જાય

રાઈ એમ 60 સે નહીં મળી મને મળી જાય એ આટી જો બેસે યાર સમીર શું આજી પર ગન છે હું ઉખાડી બોજો અડી લંડો ભાઈ ની એ બાકી છે સમીર હા પણ તું મરતો કાળ્યો ભલે મરી જાય ગયો કાળ્યો મારી નકર વાળો મરે 22 સેકન્ડ બાકી છે ફંતાજા પહેલા પહેલા હંતાય લો રે ચુરિયા આવો આવો દે માર માર એમરે વધ એમરે વધ ધીરે ધીરે આ સીધું માન્યા લોડા અલે એ તમને બધા રહી રહી યાર ભરી દે પોય ચા પીક માલો માલો તું કેમ 4 ટ્રેન આવો ભાઈ આ ટ્રેન ટ્રેન આવી છું અહીંયા છું

कटली गोली मरी यार तो नो गंचली लोगों चली मरी थी कोई है बंदो मशीन मार मार वापस बदे आवे दे आवे दे आवे दे स्पाइडर है वो समीर आस वो ये तू समीर सीखे फिर नहीं क्या है वो एमएसए देखा है वो करके मरो जो एक बीजो एक गानों एमएसए गानों एमएसए ये है समीर पास उगलो ना कि वाइप अबे बोलो सो दिल हल्का नहीं है मैंने किधर पासी मर पासी मर मारी नहीं बोल लोड़ा કેટલું ભરવા એથી પાછી મારે રે રે બોલા કે સમજાજો બંદો સોદે કીધું કરે ભાઈ ડ્રો છે ભોસડી ના જાત મારી ગયો વેલા નો કે ભાઈ ભાઈ સોદી તો ખોટી સોદે છે જી ભાઈ ક્યાં મારે છે બે સાઈન મેથી તો કરવા જાવ સાવ છો ભાઈ આયા બ્લડ જો છે ઈ પણ અરે યાર કેતો તો યાર હારે આવવાની ઓલી સાજ જ નહીં સોદી નો ને કરે ઓલા તારો ડોહો ભોસડી ને જો સોદી ના કાલે લોડા છું ગડી ઉપર એમ

பார்க்க <laughs>

અને આ આ તો કે મને આ વાતનું દુખ છે કે હું જો ચાર હેકાર હતા તને ઉતરવાનું કોણે કીધું હોશડી ઉતરવાનું કોણે કીધું તને કે ઉતરવાનું પૂછાય ને ક્યાં ઉતરવાનું એમ હે જા કરતે ટોકન છે મારી પાસે 200 છે ભાઈ બનાવ તમારા પાસે સાવ કીધું ન તોય ન ન કરો ટોકન મારો પોગાય એમ તો તો હું આગળ જાઉં છું ટોકન ટેસ્ટ કરો

મું નઈ આવી જોય बाजू ખલે ઉભરે ગાડી આવી મન દોતને તો ઉતરવા નઈ તું નઈ કરના તારી માકી છો દેખાતો નઈ થી આ કોમરા ભૂલે અરે નઈ કરના માતર બીજો મારી આની આને રીવાકે સામો છે પોછીડીનો રીવાકે રામે આ કોમ બનીને આવે છે ધીમો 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 કરતો કરતો પણ કેન મરાવળ્યો જો તો તું ફાસ્ટ ફાસ્ટ લોડા એક તો સો દીનાને કવરમાં કીધું તું ઘરની અંદર ગેરી જવાય પણ ત્યારે પે ગાડી નોતી

ओए तू उतर उतर रुक क्या मारे में क्यों तो भोसड़ी ना बीजा गम्मी ने उतरे आपाल जोओ जोओ जोन जोओ देख अब सो जा बंगाला करो सीधी जा सोदी ना रेवी गेम आपाल ले ले 300 टोकर पछि हूं करसी रीवे मारवा आ यार 300 जगह दे रे मादरचोद इसको ए मां की चूत दे हैने जोवे गयो जो दे है ऊगनी तेरी मां की डंडी के वाला मादरचोद कौन दे तेरी मां की चूत

બામ નવરન તારું માથું નઈ દેખાતું ન્યાં કે એને નો આને ગેણ માં નો ન રે એક સદી નામો કમો કેવો ને પોછડી ના લો સજો થામાં લોડા પેલા લોલ કરવા તો પોછડી ના મારી ચેકડ પૂરી થઈ જાય કે લાગે હલતો ઊંધા પગ્યા થઈ જાવ સજો આ બહાર જા બહાર જા સમણી બાજુ પાછળ પાછળ જ બંધો આ પાછળ બંધો જ જા તૈયાર ભાઈ લઈ કરી બોલી બાજુ જા ઉપર એ બંધા આ બોલી સો થઈ ગઈ દે

அண்ணா பண்ணி அந்த டீலா